નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત. જે ખેડૂત 25 નવેમ્બર સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવે તેને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. ખેડૂતોને દરેક યોજનાનો લાભ હવે નવા ફાર્મર કાર્ડ મારફતે જ મળશે. ગ્રામ પંચાયતોમાં રજિસ્ટ્રેશન માટે ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000 રૂપિયાના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે એ માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે. 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. જોકે આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. રજિસ્ટ્રેશન માટે ખેડૂતોએ તેમના આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરેલો મોબાઈલ અને સર્વે નંબર 7/12 તેમજ 8 અના પુરાવા રજૂ કરવાના રહેશે. જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું હશે તેઓને પ્રધાનમંત્રી ફસલ બીમા Yojana, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવી યોજનાઓનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન વ્યવહાર સુગમ બનાવવા સરકાર દ્વારા વધુ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના રોડ રસ્તાઓ પહોળા થશે. 21 રસ્તા 203.41 કિલોમીટર ફોર લેન કરવા રૂપિયા 1646.44 કરોડની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે 15 માર્ગ 221.45 કિલોમીટર તેમજ 10 મીટર પહોળા કરવા રૂપિયા 580.16 કરોડની ફાળવણી કરવામાં આવી. 25 રસ્તા 388.89 કિલોમીટર કે જે 7 મીટર પહોળા કરવા રૂપિયા 768.72 કરોડની ફાળવણી કરવામાં આવી. કુલ 61 રસ્તા 813.75 કિલોમીટર માટે રૂપિયા 2995.32 કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સેંકડો Ration card ધારકોને રજળવાનો વારો, રાશનથી વંચિત. બાયોમેટ્રિક થંબ વેરિફિકેશનમાં ન જોડાયેલા 600 જેટલા રાશન પરવાનોદારોના સેંકડો Ration card ધારકો અનાજથી વંચિત રહી રહ્યા છે. રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા ગત શુક્રવારથી બાયોમેટ્રિક થંબ વિતરણનો સિસ્ટમનો ત્વરિત અમલ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં પુરાવા સહિત વિવિધ કારણોસર બાયોમેટ્રિક થંબ સિસ્ટમમાં નહીં જોડાનાર 600 પરવાનોદારો હાલ અનાજના પુરવઠાનું વિતરણ કરી શકતા નથી.
આ 600 પરવાનેદારોના રજિસ્ટર હજારો Ration card ધારકો છેલ્લા 5 દિવસથી જથ્થો પણ મેળવી શકતા નથી. જોકે પરવાનેદારો જણાવી રહ્યા છે કે આ વિભાગનો ઉતાવળિયો નિર્ણય છે. પાન કાર્ડ સહિતના પુરાવા ત્વરિત ઊભા કરવા અશક્ય છે. છેલ્લા 5 દિવસથી અનાજ વિતરણ વ્યવસ્થા ખોરવાય, જોકે ગાંધીનગર સુધી રજૂઆત પણ કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપના આંચકા આવ્યા છે. ઉત્તર ગુજરાત બાદ હવે કચ્છના વિસ્તારોમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છના રાપરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કચ્છના રાપરમાં રાત્રે 8:18 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 26 કિલોમીટર દૂર નોંધાયો છે. 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહેસૂલી સેવા માટે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતભરમાં મહેસૂલી સેવામાં હવે ઓનલાઈન પેમેન્ટ પણ સ્વીકારાશે. કલોલમાં ઓનલાઈન પેમેન્ટ માટેનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થતાં આ નિર્ણય લેવાયો છે. ઈ-ધરા કેન્દ્રમાં એક માસમાં થયા 4000 જેટલા ઓનલાઈન પેમેન્ટ, ત્યારબાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ઠંડી તેમજ માવઠું અને વાવાઝોડાને લઈને પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 20મી નવેમ્બરથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનો ચમકારો વધશે. 21થી 23મી સુધી કેટલાક ભાગોમાં ઠંડી વધી શકે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ ગગડી શકે છે. ઘઉં જેવા પાક માટે હવામાન સાનુકૂળ રહે. અંબાલાલે વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બરના અંતમાં પણ ગુજરાતમાં માવઠું થઈ શકે છે. 22થી 27 નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં ચક્રાવત સર્જાવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે આ ચક્રાવતની અસર મહારાષ્ટ્ર અને ગુજરાત સુધી થવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે માર્ચ અને એપ્રિલ મહિનામાં પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મનસુખ વસાવાનો વધુ એક લેટર બોમ્બ. મનરેગામાં અધિકારીઓ અને નેતાઓની મિલીભગત. ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. ગુજરાતમાં મનરેગા યોજનામાં નેતાઓ અને અધિકારીઓની મિલીભગત છે. આ આક્ષેપ બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ લગાવ્યો છે. મનરેગા 2024-25 ટેન્ડર પ્રક્રિયામાં મોડેલ ટેન્ડરના નિયમોમાં ફેરફાર અંગે મનસુખભાઈ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ પ્રકારના આક્ષેપો કર્યા છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે મનરેગા યોજનામાં નેતાઓ અને અધિકારીઓ પોતાની માનીતીને કામ આપે છે, જેમાં બજાર કરતાં ઓછા ભાવનું ટેન્ડર ભરીને એજન્સીઓ ગુણવત્તા વગરનું કામ કરે છે અને પછી સરકારનું જ ખરાબ દેખાય છે.
મનરેગાનું તમામ જિલ્લામાં ટેન્ડર બહાર પડાય છે, પરંતુ કેટલાક જિલ્લામાં ટેન્ડરના છેડા થાય છે, જેમાં અનુભવી એજન્સીને બદલે નેતાઓ અને તેમના નજીકના લોકોને ટેન્ડર મંજૂર થાય તે મુજબ અધિકારીઓ કામ કરે છે તેવા આક્ષેપો બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ લગાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીમાં 1થી 9 બાદ હવે ધોરણ 10 અને 12ની શાળાઓ પણ બંધ કરવામાં આવી છે. દિલ્હી સરકારે સોમવારે કહ્યું કે શહેરમાં વધતા પ્રદૂષણના સ્તર વચ્ચે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટેના વર્ગો પણ ઓનલાઈન લેવાશે. દિવસની શરૂઆતમાં સુપ્રીમ કોર્ટે ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે તમામ શારીરિક વર્ગો બંધ કરવાનો તાત્કાલિક નિર્ણય લેવાનો નિર્દેશ આપ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ, મહેસાણા અને પાલનપુર રસ્તો હાઈસ્પીડ કોરિડોર બનાવાશે. રાજ્ય સરકારે મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર સ્ટેટ હાઈવે પર સિદ્ધપુર તાલુકાની સરસ્વતી નદી પર નવા 4 લેન મેજર બ્રિજ નિર્માણ માટે 145 કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે. સરસ્વતી નદી પરનો હયાત 2 લેન બ્રિજ 1959માં બનાવવામાં આવેલો છે. એટલું જ નહીં, વધતા જતા વાહન વ્યવહારને પહોંચી વળવા સાંકડા પુલની જગ્યાએ 6 લેન રોડને અનુરૂપ જૂના 4 લેન બ્રિજની જમણી તરફ આ નવો 4 લેન મેજર બ્રિજ નિર્માણ પામશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખોટી આવક દર્શાવીને લીધેલા 140 એડમિશન રદ. અમદાવાદમાં આરટીઈ હેઠળ થયેલી ગેરરીતિનો પર્દાફાશ થયો છે. આરટીઈના 140 એડમિશન રદ કરવામાં આવ્યા છે. ખોટી આવક દર્શાવીને લીધેલા 140 એડમિશન રદ કરવામાં આવ્યા છે. કેટલાક શંકાસ્પદ એડમિશન અંગે સ્કૂલોએ ડીઈઓને ફરિયાદ પણ કરી હતી. જોકે શહેરની જાણીતી સ્કૂલોમાં આરટીઈના એડમિશન રદ થયા છે, જેમાંથી સૌથી વધુ ઉદ્ગમ અને કેલોરેક્સ સ્કૂલના એડમિશન રદ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ વ્યાજદર વધાર્યો છે. ફંડ સીમાંત ખર્ચ ધિરાણ દરમાં 5 બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે 3 મહિના, 6 મહિના અને 1 વર્ષ માટે લોનના દરમાં વધારો કર્યો છે. એચડીએફસી બેંકે પણ સપ્ટેમ્બર મહિનામાં વ્યાજ દરમાં વધારો કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં રૂપિયા 75,000થી સહાય વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. જોકે આ સહાય શરૂ વર્ષે 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી પણ અપાય છે. આ Yojna હેઠળ વર્ષ 2021-22થી વર્ષ 2023 સુધીમાં 36,600થી પણ વધુ ખેડૂતોને રૂપિયા 184.27 કરોડથી પણ વધુની સહાય ચૂકવવામાં આવી છે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અદાણીના સીએનજીના ભાવમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. અદાણી ગેસ દ્વારા સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. જોકે આ ભાવ વધારાના બોજામાંથી સીએનજી વાહન ચાલકો હજુ તો બહાર આવ્યા નથી, ત્યાં ફરી અદાણી દ્વારા સીએનજીના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. અદાણી સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે અદાણી સીએનજીનો નવો ભાવ 78.78 રૂપિયા પર પહોંચ્યો છે. રૂપિયા 77.76માંથી 78.78 રૂપિયા ભાવ હવે થયો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.